એક ગાયની મદદથી પ્રાકૃતિક ખેતી શરૂ કરી હતી. તેમણે જંગલ મોડલ પદ્ધતિથી બે એકરમાં વીસથી પચીસ પાકનું વાવેતર કર્યું. આજે અનાજ, કઠોળ અને શાકભાજીની આવકમાંથી તેઓ મહિને લાખ રૂપિયાની આવક મેળવે છે. વાલજીભાઈ કહે છે કે પ્રાકૃતિક ખેતીમાં ઉત્પાદન ખર્ચ નહિવત છે અને જમીનની ભેજ સંગ્રહ શક્તિમાં વૃદ્ધિ થાય છે. ગોબર અને ગૌમૂત્રથી જીવામૃત બનાવી ઉપયોગ કરી ખેતરમાં વાપરવામાં આવે છે. સરકાર તરફથી મને ગાયના નિભાવ ખર્ચ પેટે મહિને નવસો રૂપિયા મળે છે. મહિનામાં રૂપિયા સિત્તેર હજારથી લઈને લાખ રૂપિયાની આવક પણ થઈ જાય છે.
ગોબર અને ગૌમૂત્રથી જીવામૃત, ઘન જીવામૃતનો બનાવી ઉપયોગ કરી ખેતરમાં વાપરું છું. અને મારા ખેતરમાં <clears throat> મેં દરેક વિવિધ પ્રકારના ફ્રૂટ રોપેલા છે, આંબા રોપેલા છે અને મિશ્ર પાક કરું છું. ને સરકાર તરફથી મને ગાયના નિભાવ ખર્ચ મહિને નવસો રૂપિયા મળે છે. અને દરેક જે શાકભાજી છે મારા મોડલમાં એ દર મહિને હું છે ને વેચાણ વ્યવસ્થા કરું કરવા જાઉં છું. મહિનામાં છે ને એંશીથી એક લાખ રૂપિયાનો અમને આવક થાય છે અને અમારા પરિવારનું ગુજરાન અમે ચલાવીએ છીએ. તો આ રીતના અમને આવક બમણી થાય છે.